અમૃત મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત દેવસ્વામી, વડીલ સંતો, અન્ય સંતો, ગુજરાતના માજી મુખ્યમંત્રી વિજયભાઈ, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, 75 વર્ષ પહેલાં શાસ્ત્રીજી મહારાજે શિક્ષણ માટેની જે જ્યોત જલાવી, અનેક બાળકો, અનેક વિદ્યાર્થીઓની જીવનયાત્રા સફળ અને સુગંધિત બની. swaminarayan સંપ્રદાય ગુજરાત માટે તો વિશેષ છે, પણ આ રાજકોટ સંસ્થા દ્વારા સમગ્ર દેશની અંદર, એટલે કે દેશના અન્ય રાજ્યોની અંદર જે ગુરુકુળોની સ્થાપના કરી અને ત્યાં પણ વિદ્યાર્થીઓનું ઘડતર થયું, આ એક બહુ મોટી વાત છે. શાસ્ત્રીજી મહારાજે જે પાયો નાખ્યો એ આજે દેશની અંદર સાકાર થઈ રહ્યો છે, એ દિલ્હી હોય કે દક્ષિણના રાજ્યો હોય. અને આજ મને વિશેષ આનંદ એ થાય છે કે આજે યુવાનો ડ્રગ્સથી વ્યસની બની રહ્યા છે. પંજાબ બરબાદ થઈ ગયું. એવા સમયે યુવા પેઢીને વ્યસનથી બચાવવી, ડ્રગ્સથી બચાવવા એ દેશ માટે પડકાર છે. કરોડો અબજો રૂપિયાના રોજે ડ્રગ્સ પકડાય છે. વિદ્યાર્થીઓ હોય, યુવા હોય, એને કોઈને કોઈ રીતે એની આમાં જોડવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે, એક ષડયંત્ર હાલી રહ્યું છે. એવા સમયે આ યુવા પેઢીને બચાવવાની છે. એમાં ગુરુકુળની જે કાર્ય પદ્ધતિ છે, આ ગુરુકુળ જ આ યુવા પેઢીને બચાવી શકે એમ છે. આપણે બધા જાણીએ છીએ કે 50 વર્ષ પહેલાં બહેનોમાં પણ જાત જાતના બજાર વગેરે વગેરે વ્યસન હતા. સાસુ માટે એ ભાંગ ખૂંગવાની ડબ્બો હતો પણ મોકલવામાં આવતો, એક રિવાજ હતો. પણ સંતોએ જે કંઈ જાગૃતિ લાવી, વચ્ચેના 50 વર્ષમાં બહેનોમાં હાવ વ્યસન નાબૂદ થઈ ગયા. પણ આજ દુઃખ સાથે કહેવું પડે કે યુવા દીકરીઓ એ પણ ડ્રગ્સના રવાડે ચડી છે, એ પણ સિગારેટ પીવે છે. એવા સમયે સમયની માગને ધ્યાનમાં રાખી અને દીકરીઓ માટે ગુરુકુળ ખોલવાનું કામ કર્યું છે. એ ખૂબ સમયની માગ હતી. જેમને વિચાર આવ્યો છે એને ખૂબ ખૂબ વંદન કરવાની જરૂર છે. સમયની માંગ હતી. ખરા અર્થમાં આ સંસ્થા દ્વારા સમાજ ઘડતરનું કામ, એ એક એક વિદ્યાર્થીની એની જીવનયાત્રા સફળ અને સુગંધિત કરવા માટે અક્ષર જ્ઞાનની સાથે સાથે સંસ્કાર આપવાનું કામ એ 300 સંતો દેવ સ્વામીના નેતૃત્વમાં કામ કરી રહ્યા છે. અદ્ભુત કામ છે. સાથે સાથે સમાજના અન્ય પ્રશ્નો, એ પાણી બચાવ હોય, કાલે જ અહીંયા રાજ્યપાલશ્રીને ઉપસ્થિત પ્રાકૃતિક ખેતી માટેનું જબરજસ્ત અભિયાન, અહીંયા બહુ મોટા ખેડૂત ભેગા થયા હતા. પ્રાકૃતિક ખેતી એ સમયની માગ છે. પ્રાકૃતિક ખેતી દ્વારા જળસંચયની ઓટો વ્યવસ્થા શરૂ થાય છે. પ્રાકૃતિક ખેતી દ્વારા રસાયણ મુક્ત ખોરાક આપણે જોઈએ છીએ આજકાલ, એ પણ આપણે પ્રાપ્ત થાય છે. આજ કેન્સરની પીડાથી અનેક અનેક કેન્સરની દર્દીઓ વધતા જાય છે. એ વખતે દેશમાં 5.5 લાખ કરોડ રૂપિયાનું જે ખાતર વપરાય છે એને આ જમીનને વેસ્ટની બનાવી દીધી છે. અને એમાંથી મુક્તિ અપાવવા માટેનું જે અભિયાન આ દેશમાં, આ રાજ્યમાં ચાલી રહ્યું છે, એમાં પણ આ સંસ્થાનો ખૂબ મહત્વનો રોલ રહ્યો છે. એવી રીતે કુલ મિલાવીને સમાજ ઘડતર માટે ખૂબ આ સંતોએ કામ કર્યું છે. એટલે આ સંસ્થા સાથે જોડાયેલા તમામ દાતાઓને પણ આપણે આ પ્રસંગે અભિનંદન દઈ અને આવનારા દિવસોમાં જે કોઈ પ્રશ્નો તો આવતા જ રહેવાના અને એ પ્રશ્નોને પહોંચી વળવા માટે આ સંસ્થાએ જે કાંઈ પ્રયાસ કર્યો છે એ પ્રયાસને હંમેશા સમાજ યાદ રાખી રહ્યો છે. અને ગુરુકુળની પરંપરા દ્વારા અનેક અનેક લોકોની જીવનયાત્રા સફળ બની છે. આજે તમામ સંતોના શરણોમાં વંદન કરી મારી વાત પૂરી કરું છું. આભાર. જય swaminarayan.